અમદાવાદના બોપલમાં વકીલ સાહેબ બ્રિજ નીચે યુવકની હત્યા પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા બોપલમાં યુવકની જાહેરમાં હત્યા કરવામાં આવી છે વકીલ સાહેબ બ્રિજ નીચે છરીના ઘા મારીને હત્યા કરાઈ છે પૈસાની લેતી દેતીમાં શિવા કલાસુવા નામના યુવકની હત્યા કરાઈ છે સરખેજ પોલીસ ફરિયાદ દાખલ કરી આરોપીઓની અટકાયત કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે બોપલમાં વકીલ સાહેબ બ્રિજની નીચે સરસ્વતી હોસ્પિટલની સામે જાહેરમાં ખૂની ખેલ ખેલાયો છે પૈસાની લેતી દેતીમાં એક યુવકની જાહેરમાં છરીના ઘા મારીને હત્યા કરી દેવામાં આવી છે સિવા કલાસુઆ નામના યુવકની સુનીલ ખોખરિયા અને અજાણ્યા આરોપીઓએ હત્યા કરી દીધી હતી બંને વચ્ચે પૈસાની લેતી દેતીમાં તકરાર ચાલતી હતી બે અજાણ્યા શખ્સોએ સિવાને પકડી રાખ્યો હતો અને સુનિલ ખોખરિયાએ તેને છરીના ઘા માર્યા હતા

હકીકત એવી છે કે આમાં જે મરણ જનાર છે શિવ કરીને છે ડુંગરપુરું છે અને અહીંયા નોકરી કરે છે નાની મોટી ઘરઘાટીનું કામ કરે છે એમણે જે આરોપી છે સુનિલ એની પાસેથી ગઈ દિવાળી વખતે બે લાખ રૂપિયા ઉછીના લીધેલા હતા ત્યાર પછી જે આરોપી છે એ અવારનવાર પૈસા માટે ઉઘરાણી કરતો હતો પરંતુ આ જે મરણ જનાર છે ફોન ઉઠાવતો ન હતો એના કારણે ગઈકાલે સાડા દસ વાગ્યાની આસપાસ એ લોકો બોપલ ગયેલા અને ત્યાં એમણે જે મરણ જણ મિત્ર નારણ કરેલ છે એને જઈને કીધું લો તારો મિત્ર ફોન ઉપાડતો નથી તો ફોન લગાવીને પૂછી જો ક્યાં છે તો એના મિત્રએ ફોન કરીને પૂછ્યું તો એ વકીલ બ્રિજ નીચે બેસેલ હોવાનું જણાવ્યું એટલે આ આરોપી સુનિલ જયેશ અને એ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એ ત્રણ જણા ત્યાં ગયા ત્યાં બસમાં બેઠેલો હતો લક્ઝરી બસમાં નીચે ઉતરી અને બંને વચ્ચે બોલાચાલી હતી પછી મારામારીથી મારામારીની અંદર જે આરોપી સુનિલ છે એને મરણ જનાર શિવને છરીના ગાક મારતા એનું સારવાર દરમિયાન મોત થયેલ છે આ કામે જે મદદગારીમાં સુનિલની સાથે જયેશ હતો એ અને સુનિલ બંનેની પોલીસે ધરપકડ કરી છે જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ પકડવાનો બાકી છે આરોપીઓની જે ગુનાહિત હિસ્ટ્રી જોઈએ તો જે સુનિલ લક્ષ્મણભાઈ ખોખરિયા છે એના વિરુદ્ધમાં જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં મારામારીના અને લૂંટનો એમ કરીને પાંચ ગુના દાખલ થયેલા છે જે એની સાથે જયેશ છે એને વિરુદ્ધમાં ત્રણ ગુના દાખલ થયેલા છે સુનિલ છે એ મેડિલિંગ કરીને એક હોસ્પિટલ છે શામલ ખાતે એમાં કેરટેકરનું કામ કરે છે જે હવે સહઆરોપી જયેશ છે એ પેલેડિયમ મોલ છે ત્યાં સફાઈનું કામકાજ કરે છે આ કામે જે મરણનાર છે એ પણ ગુનાહિત ધરાવે છે મેં આપને જણાવ્યું પ્રમાણે જે આરોપી સુનિલ છે એને મરણ જના બે લાખ રૂપિયા ઉછીને આપેલા હતા અને એ પરત હતો આપતો નહોતો આપતો અને જે સુનિલ છે એના વતનમાં કોઈ બીમાર છે એના માટે પૈસાની જરૂરિયાત હતી અને આ ફોન તો ઉપાડતો એના કારણે બોલાચાલી થયેલી અને આ હત્યામાં મુદ્દો બનેલો છે આ અને હું છે જે બસ જે જગ્યાએ બેઠેલા હતા વકીલ બીજ નીચે ત્યાં લક્ઝરી નું સ્ટેન્ડ છે ત્યાં આ બસમાં બંધ બસમાં બેઠેલો હતો પછી આ લોકો ત્યાં આરોપીઓ પહોંચતા એને એ નીચે ઉતરેલો પછી બોલાચાલીથી એ દરમિયાન જે આરોપી છે કાયદાના સંઘ કિશોર